પછી તમે તમે અને પછી તમે તમે મરી જશો તો પછી અમારી સેવા કોણ કરશે?
ના, એવું નહીં ગુરુ. આ તો બધું
મરવાના જ નથી. લ્યો,
એ વાત જ ના આવે હવે કશી. એ કોઈ વિકલ્પ જ નહીં, પછી બીજી કયો વાત આવે? મહાચિદાકાશ પર બીજો કોઈ વિકલ્પ જ નહીં, કોઈ વિચારવાની વાત જ નહીં આવતી હવે.
પેલું પેલું હતું, ગૌશાળા હતી ને, હા, ત્યાં પેલા જનક પ્રભુએ ઊભું કર્યું હતું ત્રણ કરોડ એકવીસ હજાર ને એકાવન લાખ ને સમથિંગ.
બાકરોલ.
તો એક ક્ષણમાં કીધું ને, બધા લઈ જાઓ. જયંતિ પ્રભુ, તો એવું લાગે છે કે અહીંયા એનું પૈસાનું મહત્ત્વ છે અને ભોગોનું મહત્ત્વ છે, અહમનું મહત્ત્વ છે. અનુભવ છે ને, લોકો એમાં મરી જાય છે, કેટલી મારામારી કરે. એક રજ તસુ જમીન માટે કેટલા રગડા ઝઘડા હોય, કોર્ટોને આમ તેને નથી જોડવાનું તોડવાનું બધું કેટલું સંસારમાં એવું કંઈ છે? ઉપરથી કોઈને કંઈ તકલીફ હોય તો એ કેમ દૂર થાય, કેમ શાંતિ થાય? એવું નથી? કરોડો આવ્યા નીચે, પણ આ બધા એવા ને એવા. અમે પરમાત્મા અને તમે આવા. જો સારું એમ રાખો. શબ્દો આવડે એટલે પરમાત્માનો થઈ જવાય. પરમાત્માના શબ્દો નથી આવડતા, પરમાત્મા શબ્દ નથી આવડતો, પરમાત્માને પરમાત્મા શબ્દ નથી આવડતો. અને જેને પરમાત્મા શબ્દ આવડે છે એનો કોઈ ખાલી જગ્યા પૂરો જ નથી, ધડો જ નથી. ધડો એટલે
ઠેકાણું.
શું? ધડો એટલે
ઠેકાણું જ નથી એમ એમ એનું
ઠેકાણું નથી એમ ના, ધડો જ નથી એટલે કંઈ
ચંચળતા ભ્રાંતિ જ છે મતલબ.
કોઈ વિવેક જ નથી. આઠ તેર થઈ ગયા, આપણે બે મિનિટ વહેલા છોડીએ, પ્રસાદ આપી દો.